નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા આવવાના છે અને પેટ્રોલ અને ડીઝલને લઈ મિત્રો મોટી ગુડ ન્યૂઝ સામે આવી છે. ગુજરાતમાં મિત્રો આ પાકોના ટેકાના ભાવે મિત્રો ખરીદી પણ થશે અને મિત્રો આગામી 24 કલાક માટે ભારે વરસાદની મિત્રો આગાહીઓ પણ કરવામાં આવી છે. જ્યારે મિત્રો પીએમ મોદીની દેશવાસીઓને એક મોટી ભેટ મળી છે અને 18મા હપ્તાને લઈ મિત્રો મોટા સમાચારોની માહિતી મેળવીશું મિત્રો આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આજના પહેલા સમાચારની વાત કરીએ તો ઓક્ટોબર મહિનામાં મિત્રો બે વાવાઝોડા આવવાના છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે 3થી 5 ઓક્ટોબરે મિત્રો વરસાદ થવાની શક્યતાઓ છે, તેમજ 7થી 12માં મિત્રો વરસાદ પણ થશે. એટલે કે મિત્રો 7થી 12 ઓગસ્ટે મિત્રો વરસાદ ભારો એવો જોવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. અને મિત્રો 17થી 30 ઓક્ટોબર સુધીમાં વારંવાર હવામાનમાં પલટા આવ્યા કરશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. અને ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા મિત્રો બનવાના છે, જેમાં મિત્રો બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે, જેની અસર 14થી મિત્રો 28 ઓક્ટોબરના રોજ રહેશે. અરબ સમુદ્રમાં મિત્રો 7થી 13 ઓક્ટોબરે મિત્રો હલચલ થશે અને 28 ઓક્ટોબરની આસપાસ મિત્રો વાવાઝોડું બનવાની શક્યતાઓ રહેશે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું હતું. જો કે મિત્રો વાવાઝોડા બન્યા બાદ માર્ગ તેનો નક્કી કરવામાં આવ્યો નથી કે કઈ સાઈડ આ વાવાઝોડા જવાના છે, ગુજરાત ઉપર કેટલી અસર કરશે તેના વિશે મિત્રો કોઈ પણ માહિતી મળી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલને લઈ મળી શકે છે મિત્રો સારા સમાચાર. તો મિત્રો ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત અને વિનિમય દર અનુસાર મિત્રો ફેરફાર નક્કી થાય છે. આને મિત્રો ડાયનેમિક ફ્યુઅલ પ્રોસેસિંગ મિત્રો કહેવામાં આવે છે. આ સિસ્ટમ મિત્રો જૂન 2017માં શરૂ થઈ હતી. સરકારે મિત્રો ફરીથી આ સિસ્ટમ બદલવાની તૈયારી પણ મિત્રો કરી રહી છે. આ અંતર્ગત મિત્રો દર 3 મહિને પેટ્રોલ અને ડીઝલના ભાવની સમીક્ષા થશે અને પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ટૂંક સમયમાં મિત્રો 1.5 રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ પાકોની મિત્રો ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જેમાં મિત્રો ગુજરાતમાં લાભ પાંચમના દિવસે એટલે કે મિત્રો લાભ પાંચમના બાદ તારીખ મિત્રો 11મી નવેમ્બરથી 90 દિવસ સુધી મિત્રો મગફળી, મગ, અડદ અને મિત્રો સોયાબીનની ટેકાના ભાવે મિત્રો ખરીદી શરૂ થઈ જશે. જેમાં મિત્રો ચાલુ વર્ષે મગફળીની બમ્પર ઉત્પાદનના લીધે લક્ષ્યાંકને લઈ મિત્રો કેન્દ્ર સરકારના સહયોગથી મિત્રો રાજ્ય સરકારનું વિશેષ આયોજન પણ મિત્રો આમાં કરવામાં આવ્યું છે. જેમાં ખેડૂતો મિત્રો તારીખ 3થી મિત્રો 31 ઓક્ટોબર સુધી ઈ ગ્રામ કેન્દ્રો મિત્રો ખાતેથી મિત્રો નાઇફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર મિત્રો ઓનલાઈન નોંધણી પણ કરાવી શકશે. અને મિત્રો તેની પોર્ટલનું નામ છે ઈ ગ્રામ કેન્દ્ર, અથવા તો મિત્રો ખાતે તેના નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ આવે છે તે ઉપર મિત્રો તમે તેની નોંધણી પણ કરાવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આગામી 24 કલાક માટે ભારે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી છે. જેમાં મિત્રો હવામાન વિભાગ દ્વારા મિત્રો આગામી 24 કલાક રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં મિત્રો યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો જૂનાગઢમાં હજી પણ વરસાદી માહોલ રહેશે તેવી મિત્રો આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ મિત્રો અમદાવાદમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની દેશવાસીઓને એક મોટી ભેટ. તો મિત્રો પીએમ મોદી આજે મહારાષ્ટ્રમાં પુણેમાં મેટ્રો રેલ પ્રોજેક્ટના પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન કર્યું છે. આ સાથે જ મિત્રો વડાપ્રધાને દેશમાં મિત્રો 500 નવા ઈવી ચાર્જિંગ સ્ટેશન લોન્ચ પણ કર્યા છે. એટલે કે મિત્રો તમારો ચાર્જિંગ બાઇક છે અથવા તમારો મોટર વ્હીકલ છે તેના મિત્રો સ્ટેશન બનાવવામાં આવશે તેની મિત્રો નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી છે. તે જ સમયે મિત્રો ભારત સરકારે વર્ષ મિત્રો 2025 સુધીમાં 10,000 ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન સ્થાપિત કરવાનું મિત્રો લક્ષ્યાંક રાખ્યું છે, જેના માટે 1500 કરોડ રૂપિયા રાખવામાં આવ્યા છે. એટલે કે મિત્રો તમારે ઇલેક્ટ્રિક વાહન છે તો તેના માટે મિત્રો તમારે ચાર્જિંગ કરવા માટે સ્ટેશન બનાવવામાં આવશે, તે માટે મિત્રો 10,000 EV સ્ટેશનનો સ્થાપિત કરવાનો મિત્રો એક વર્ષમાં લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે અને જેના માટે મિત્રો 1500 કરોડ રૂપિયા ખર્ચવામાં પણ આવશે તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. આ ઉપરાંત મિત્રો પીએમ મોદીએ દેશના મિત્રો 20 લિક્વિફાઈડ નેચરલ ગેસ એટલે કે મિત્રો LNG સ્ટેશનો પણ શરૂ કરવાનો મિત્રો આદેશ આપ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 18મા હપ્તાને લઈને મિત્રો મોટી ખુશખબર સામે આવી છે, જેમાં પીએમ કિસાનનો 18મો હપ્તો પહેલાં મિત્રો એક મોટો ફેરફાર થયો છે, જેમાં હવે મિત્રો લાભાર્થીઓને Pm kisan પોર્ટલ અથવા એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર મિત્રો જાતે અપડેટ કરી શકશે. એટલે કે મિત્રો તમારે તમારો મોબાઈલ નંબર જાતે અપડેટ તમારે કરી લેવાનો છે. આપને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો આગામી હપ્તો એટલે કે 18મો હપ્તો ઓગસ્ટથી મિત્રો 30 નવેમ્બરની વચ્ચે કોઈ પણ સમયે તમારા ખાતામાં મિત્રો આવી શકે છે. જ્યારે મિત્રો સરકાર દ્વારા હજુ કોઈ આની સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પણ આ યોજનાનો મિત્રો 17મો હપ્તો 18 જૂને મિત્રો બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 40,000 રેશન કાર્ડ બંધ કરવામાં આવી ગયા છે, જેમાં મિત્રો રેશન કાર્ડ ધારકોને લગતા મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો દિલ્હીમાં એક બે નહીં પરંતુ મિત્રો 40,000 કાર્ડ રદ કરવામાં આવી ગયા છે.
વેરિફિકેશન ચેક દરમિયાન સરકારે આ મોટો નિર્ણય લઈ લીધો છે. દિલ્હીમાં મિત્રો નકલી રેશન કાર્ડ ધરાવતા લોકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો હતો. તેની પાછળ મિત્રો તપાસ કરવામાં આવી હતી અને તે નકલી હોવાનું મિત્રો જાણવા પણ મળ્યું હતું, જેથી મિત્રો લોકોને રાશન લેવાનું બંધ કરી દીધું છે. તેમની તપાસ પણ મિત્રો કરવામાં આવી હતી અને જેના લીધે મિત્રો 40,000 રેશન કાર્ડ દિલ્હીમાં મિત્રો બંધ કરવામાં આવી ગયા છે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો સરકારની આ યોજના મિત્રો ગરીબો માટે મિત્રો વરદાનરૂપ સાબિત થઈ રહી છે. જેમાં મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ મિત્રો એક પછી એક અનેક યોજનાઓ બહાર પાડી રહી છે, જેના દ્વારા જનતાને મિત્રો મોટો ફાયદો જોવા મળી રહ્યો છે. જેમાં કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી યોજનાઓ મિત્રો શરૂ કરી છે. આ યોજનાઓ મિત્રો ગરીબો માટે મિત્રો વરદાનરૂપ સાબિત થઈ રહી છે. જેમાં મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોની મદદ કરવા માટે ઘણી લોક કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી છે. આજે મિત્રો તેનો ફાયદો દેશના સામાન્ય લોકોને દેખાઈ રહ્યો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.